નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમૂલની ચૂંટણી પહેલા દૂધના ભાવમાં લીટરે બેનો વધારો ઝીંકાયો છે. જીસીએમએમએફ દ્વારા આજથી અગિયાર માસ અગાઉ જુલાઈ મહિનામાં લીટરે બે રૂપિયા દૂધનો ભાવ વધાર્યો હતો. ત્યારબાદ પેટ્રોલ ડીઝલના ભાવ વધ્યા નથી તેમજ દૂધની આવકમાં કોઈ ઘટાડો નથી થયો. જો કે હાલમાં અમૂલ ડેરી વ્યવસ્થાપક મંડળની ચૂંટણી આવી રહી છે અને તે પહેલાં જ દૂધના ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે. આ ભાવ વધારો ગુરુવારથી લાગુ કરવામાં આવ્યો છે, જેના કારણે મહિલાઓના બજેટ ખોરવાશે. ઉપરાંત હાઈ મહેંગાઈ, મહેંગાઈ તું કહાં સે આઈની ચર્ચા થઈ રહી છે. જીસીએમએમએફે આવતીકાલથી સત્તાવાર નવા ભાવ જાહેર કર્યા છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો થતાં લોકોમાં પણ રોષ જોવા મળી શકે છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો આવતીકાલથી અમલી બનશે, જેથી અમૂલ ગોલ્ડમાં સડસઠ રૂપિયા ચૂકવવા પડશે અને પાંચસો એમએલની થેલી માટે ચોત્રીસ રૂપિયા આપવા પડશે. અમૂલ તાજાના પ્રતિ લીટર પંચાવન અને ટી સ્પેશિયલ પ્રતિ લીટરે ત્રેસઠ રૂપિયા ચૂકવવા પડશે.